તમે કેવું વર્તન કરો છો? તમે જવાબ દેવા તમે ફરીને નીકળો જોવા માટે. તમે હાથ ખેંચીને લઈ જાઓ એટલે અમને ખબર હોવી જોઈએ બન્યું છે.
હંમેશા એવું કહેવાય છે કે ચૂંટણી નજીક આવે ત્યારે નેતાઓને પ્રજા યાદ આવતી હોય છે. અમદાવાદમાં પણ એવું જ કંઈક બન્યું. અમદાવાદના દસક્રોઈ તાલુકાના ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ અને નિકોલ સહિતના ચાર વોર્ડના જે કોર્પોરેટરો છે તે પ્રજાની મુલાકાતે નીકળ્યા અને પ્રજાની સમસ્યા શું છે તે જાણવાનો પ્રયત્ન કર્યો. જનસંપર્ક કરવા તો નીકળ્યા હતા, પરંતુ પ્રજાએ રોષ ઠાલવ્યો, અમારા એરિયામાં આ આ કામ બાકી છે અથવા તો થતા જ નથી, અને જ્યારે સવાલ પૂછીએ છીએ ત્યારે આરટીઆઈ કરવાનું પણ જણાવવામાં આવે છે. પ્રજાના રોષનો ભોગ આ નેતાઓ બન્યા છે અમદાવાદમાં. આવો જોઈએ ખાસ રિપોર્ટ. રાજ્યના સૌથી મોટા મહાનગર એવા અમદાવાદના ભાજપના નેતાઓને હવે પ્રજાના રોષનો ભોગ બનવું પડી રહ્યું છે. દસક્રોઈ વિધાનસભાના ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ અને નિકોલ વોર્ડના કોર્પોરેટરોને પ્રજાજનોએ પોતાનો રોષ ઠાલવ્યો છે. નિકોલ વિસ્તારમાં અમર જવાન સર્કલ પાસે ભાજપના ધારાસભ્ય સહિતના નેતાઓ રાઉન્ડમાં નીકળ્યા ત્યારે ફ્લેટના રહીશો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. કોર્પોરેટર બળદેવભાઈ પટેલ ફોન નથી ઉપાડતા. સ્થાનિક લોકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે ધારાસભ્ય અને કોર્પોરેટર બંને ઉગ્ર થઈ ગયા હતા, જે અંગેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
તમે કેવું વર્તન કરો છો? તમે જવાબ દેવા તમે ફરીને નીકળો જોવા માટે. તમે હાથ ખેંચીને લઈ જાઓ એટલે અમને ખબર હોવી જોઈએ બન્યું છે.
એવી રીતે કાકા, બાબુ કાકા હાથ ન ખેંચાય એવી રીતે.
તો તમારે અમારી વસ્તુ સાંભળવી જ નથી તો મતલબ શું છે?
પણ બાબુ કાકા હાથ કેમ ખેંચો? બાબુ કાકા હાથ કેમ ખેંચો? હાથ કેમ ખેંચવો પડે કાકા?
આ વાસ્તવિકતા છે. નિકોલ વોર્ડની પબ્લિક.
વાતો ચાલુ છે, કરો તમ તારે.
હું કયો છો? હું કયો છો?
આખા 48 વોર્ડમાં મોટામાં મોટો વોર્ડ નિકોલ, ડોળો નિકોલો, ડોળા બધા વોર્ડ છતાં વધારે કામ થયું એટલે નિકોલ. તમારે આવી જાઓ.
ઉભા રહો, ઉભા રહો બાબુ કાકા. નિકોલમાં સ્મશાન ક્યાં છે?
હાલા જવા દો, જવા દો, જવાબ નથી દેવો એટલે ભાગે છે અહીંથી.
નિકોલમાં સ્મશાન ક્યાં છે?
જવા દો, જવા દો.
નિકોલમાં સ્મશાન ક્યાં છે? સ્મશાન ક્યાં છે? સ્મશાન નિકોલમાં.
વોટ માંગવા આવશો ત્યારે અમે એવું જ કેવું, અત્યારે વોટ માંગવા જાય છો, 4 મહિના પછી ઇલેક્શન આવે છે.
જો શાંતિથી વાત કરું.
લોકોએ એક બાદ એક પ્રશ્નોનો મારો ચલાવ્યો હતો, જેને લઈને એક તબક્કે કોર્પોરેટર બળદેવ પટેલ અને ધારાસભ્ય બંને ઉગ્ર થઈ ગયા હતા. પરંતુ છેવટે ધારાસભ્યએ તમારે કોઈ કામ હોય તો મને મળવા આવવાનું, ફોન કરવાનો એવું કહીને શાંત પાડ્યા હતા. પ્રજાજનોએ રોડ, પાણી, ગટર, સફાઈ અને લાઇટની સુવિધાના કામો કર્યા છે કે નહીં તે જણાવવાની જગ્યાએ corporator Baldev Patel library, urban health centre અને ઓપન પાર્ટી પ્લોટ બનાવ્યા હોવાનું રટણ રટતા જ પ્રજાજનો રોષે ભરાયા હતા. પ્રજાની વાત ન સાંભળતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. કોર્પોરેટરની કામગીરીને લઈને નારાજગી જોતા જ એક તબક્કે ધારાસભ્ય પણ ત્યાંથી કોર્પોરેટરોને જતા રહેવા જણાવી રહ્યા હતા.
તમારી ઓફિસે આવીશ, તમે મને લઈ જજો. હું તમારથી વાંધો નથી કાકા, કોર્પોરેટરો કોઈ ફોન નથી ઉપાડતા, સીધી જવાબ આવે છે. અમે સહન કરવા થોડા એને ચૂંટીને લાયા, ચૂંટીને લાયા છીએ.
કઈ પાર્ટીમાંથી છો તમે અત્યારે?
અત્યારે હું આ એરિયાનો નાગરિક છું. અત્યારે હું એના ફ્લેટમાં રહું છું ને. પાર્ટી કોઈ બી હોય એટલે પાર્ટીનો માણસ એટલે વાત નહીં કરવાની.
કોઈ પણ હોય.
એટલે તમારે ભાજપ વાળાને જ પૂછવાનું હોય તો ભાજપની મીટિંગ રાખો. સાંભળી તો ખરા. ઓલા ભાઈ એવું કે કઈ પાર્ટીના, એટલે પાર્ટીના તમે શું કરો છો ક્યારના? તમે શું કરો? બધી જગ્યાએ બનાવે ને વિડીયો.
સંદીપભાઈ, તમારી જે રજૂઆત છે
મતલબ નહીં યાર.
કાકા, 3 દિવસના કૂતરું મરી ગયેલું છે, આ ગાડી નીચે ગાડી નહીં હતી.
એમાં કાકા તકલીફ એવી પડી, અહીંયા 12 મહિનાથી પાણી ભરાતું
કોઈ જવાબ નથી આપતા.
એટલે તકલીફ આમાં કેવું છે, માણસને તકલીફ પડે એટલે બોલે. બધા હેરાન કરતા. એટલે એ એમની જગ્યાએ રાઈટે લીધા.
એમને બોલવાનો
એમનો જે આ રોડનું કામ હતું એ જે તે સમયે
સોલ્વ કરવાની વાત આવે ને ત્યારે તમારે કોર્પોરેટરો ટણી કરવા પડે. જવાબ નથી હોતો ને. આ ભાઈ એક દેખાય જો જે છે સાચું કહો, આ ભાઈ દર વખતે, આ બીજા કોઈ આવતા જ નથી, કોઈ આવતા જ નથી. ચારે
પૂછી લેવાનું હોય.
અશોકભાઈને થોડો અમે વોટ આપ્યો, વોટ તમને આપ્યો છે, આમને બળદેવભાઈને આપ્યો છે, ઉષાબેનને આપ્યો છે ને
ધારાસભ્ય સાહેબ બોલો.
એક જણને બોલવાનું બાબુ કાકા છે.
પરેશભાઈ દર વખતે જવાબ આવે ને, તમે સાંભળ્યા હોય તો તમને ખબર પડે. એ ભાઈ મને એવું કહેતા હતા ને કઈ પાર્ટીમાં, એટલે જ અમારે પગ જોઈન કરીને અવાજ બનવું પડ્યું.
એક મિનિટ, એક મિનિટ, એક એક બોલો તો બધાને સમજાય.
આ ભાઈ મુદ્દાની વાત કરે.
આપણે એકવાર આપણી જે રજૂઆત કરી દઈએ.
તમે રજૂઆત કરો.
બાબુ કાકાને અંધારામાં રાખેલા છે.
આપણે એકવાર
કોર્પોરેટર બધા રહ્યા ને બાબુ કાકાને અંધારામાં રાખેલા છે.
આપણે એકવાર ભરોસો મૂકવાનો હોય ને બે વાર.
તમે એક મિનિટ, તમે ઓફિસે આવો, હું સોલ્વ કરી દઈશ.
તમે કાકાને ડાયરેક્ટ રજૂઆત કરો.
તમે કયા વારે મળશો? હાલો એ કહો.
હું તમે કહો ત્યારે. તમે મને ફોન કરજો.
નહીં, એવું ન હોય ને, પૂછવું પડે. એમએલએ કહેવાય, ત્યાં બેઠા હોય.
મારો નંબર લખી લો. મોટામાં એક મિનિટ, એક મિનિટ. એમએલએ તો ખરા 182માં મોટામાં મોટો એક
તમે 90,000 વોટથી જીત્યા, મને ખબર છે, એટલે તમારથી અપેક્ષા હોય પણ એ કામ થતું નથી એમ વાત.
તમારા જેટલા માણસોથી કામ નથી તમને બોલાવી અંધારામાં રાખે છે.
જે કામ બાકી હોય રજૂઆત કરો.